શ્રી જો હાવ થાકી ગઈ છે. આંકા વાળા થાકી ગયા, બેહી ગયા નહીં. જય દ્વારકાધીશ, કેમ છો બધાય? તો બધાય મજામાં જઈશો? તો આજે અમે બધાય કુડલા હનુમાને હાલીને જઈએ. શ્રી શ્રી અમર થઈ છે, હરખ થયો છે એને હાલીને આવવાનો.
હાલો શ્રી શ્રી
અમે બધાય જઈએ, છોકરી છોકરીઓ, પછી મમ્મી પપ્પા અને વાસુ પાછળ તમને તેડવા આવવાના છે. તો ઘરેથી નીકળી ગયા છે, અત્યારે છ વાગી ગયા છે. તડકો થોડોક ઓછો થયો પછી નીકળ્યા, નકર તો અત્યારે તડકો બહુ હોય તો હાલવાની ન મજા આવે, તડકો જ લાગે. હાલો હવે હમણાં થોડીક વારમાં પહોંચી જાવ. હે શ્રી, ભેહું બહુ ગમે તને? હે લેવી આપણે?
કે પપ્પા તમે ડાયા બહુ થઈ ગયા હોય કે કઈ નામ નથી પડતા.
કેટલી લેવી? ફૂલ વાસુ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, વાદળા ઘેરાઈ ગયા છે. આ અમારા ઉપલેટાનો તાલુકો. મારા ઘર પાસે પહોંચ્યા છે.
મારું નામ કેવું નથી બોલ.
રસ્તામાં વાસુ ને કુલદીપભાઈ મળી ગયા છે, દ્વિજને લઈને જતા હતા.
બોલો દીદી ડન.
અદીજુ અદીજુ, શ્રી હવે થાકી ગઈ છે. સ્વામીના મંદિરે પહોંચ્યા છે અને વરસાદ ફૂલ અંધાર્યો છે, પણ આવતો નથી. કાપરમ બે આવે તો નાતા નાતા જાહું અમે. શ્રીવાએ તો દર્શન કરી લીધા સ્વામી મંદિર આવ્યું ત્યાં. ડોક્ટરે શું કીધું તમે બતાવવા ગયા તા તો?
મને કાંઈ કીધું નથી.
ભૂલાઈ ગયું. લે તો કોને કીધું? શ્રીને? તને કઈ કીધું તો છે જીવન.
નથી કીધું.
હા હા હાચું, હા હા ખોટું બોલશો,
આ વાત આ બાજુ મમ્મીને પૂછ લે.
ખોટું બોલશો.
સાચું.
તને કઈક નહોતું કીધું?
એ તો શ્રીને કીધું તું.
તને કઈક કીધું તું.
નતું કીધું.
જાપાન જવાનું તને નહોતું કીધું?
કુડલે કુડલે
શ્રી જો હાવ થાકી ગઈ છે તો એની ફૂઈ એને ગરમાટલો કર્યો.
પાંચે જણીઓ જાય છે ઘરમાં થઈ.
ગીત ગાતી જાય છે પાછી તો.
માને તો સૂકી ભાજી થેપલા.
હે શ્રીવા, તને વરસાદનું ગીત આવડે?
હા.
ગાતો
આવરે વરસાદ,
ઢેબરિયો વરસાદ
પેલા આવરે વરસાદ
પેલા આવરે વરસાદ.
આવડે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની રોટલી ને કારેલાનું શાક.
ઉની ઉની. તું ખાઈ લઈશ કારેલાનું શાક? ભાવે તને?
તને કયું ભાવે?
મને બટેટાનું.
તને બટેટાનું ભાવે?
બટેટાનું. તો તારે સૂકી ભાજી થેપલા કહેવાય વરસાદ.
પાછું ગાય લેવું.
મને એ વરસાદ, ઢેબરિયો વરસાદ ઊની ઊની રોટલી.
હવે રસ્તામાં શ્રી શ્રીવાને ભૂખ લાગી ગઈ તો નાસ્તો લેવા જાય હી દુકાને.
શ્રી આય.
બધાય જાય હી જેને જે ખાવું હોય. મારે ગોપાલની ક્રિસ્તોસ.
બે પાણી બોટલ લઈ લ્યો. મારે જવું.
વડીલ રહ્યા ને તમે, શું ખાવું હોય તમારે?
જલ્દી કરજો.
તમારે શું ખાવું?
Only wafer, ઓનલી વેફર,
હે, આમણી જોઈને બોલી હોત તો કઈ થઈ. હાલ હવે ઓર્ડર દેવાય છે.
ખાલી વેફર જ ભાભી. આજ મંગળવાર હે ને એટલે ખાલી વેફર.
ઓકે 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 ઓકે. તમારે?
વેફર.
ઓકે.
તારે બિસ્કિટ લેવા હે બેન? કેમ કેમ
ચોકલેટ લેવી તો લઈ દઉં તમને.
આજે ખબર છે કે નથી ખાવાના એટલે. બેન તાર શું લેવું?
બીજો પાણી શીશો.
બીજો પાણીનો શીશો.
લ્યો, અટાણથી ચાલુ થઈ ગયું.
નાસ્તાનો કોથરો ભરાઈ ગયો હે અને પાછા હાલતા થઈ ગયા અને ઝીણા ઝીણા છાંટા ચાલુ થયા હે.
હાલો શ્રી, આગળ.
વરસાદ આવે તો સાચો.
અમીરા કે
શ્રી હિન્દી બોલે છે, હું છાનું મને વિડીયો ઉતારું, બાકી ઉતારવા ન દે.
વરસાદ આતા હે તો લડતા હે. હે શ્રી, અમીષા બેન ક્યાં કરતા હૈ?
પાણી પીતા છે.
અમીષા બેન પાણી પીતા હૈ? આપ ક્યાં કરતા હૈ?
આ હાલતા
किधर જાતા છે?
ક્યાં જાતા? વાડે જતા.
કોની વાડીએ જાતા?
ચેતન બાપાની.
લે.
ચેતન બાપાની નહીં, મંજુવાણી મંજુવાણી વાડીએ.
શ્રીનો થોડું થોડું હિન્દી આવે, આવડે.
શ્રી શ્રી વાત થાકી ગયું તે રાયડું નાખે, ગરમ આટલો જ કરો. તે આ ચારેય જણિયું જાય. શ્રીબેન ને તો હાલવાની આરો થઈ હતી, હાવ ગરમ આટલો કર્યો થી ઠેકડા મારે જાય હો.
ચાલતા અહીંયા તો થુક થુક ગાડી થઈ ગઈ. શ્રીવા તો ત્યાંની ત્યાં પહોંચી ગયો.
ઉભા ક્યું રહી ગયા?
બસ આવતા છે, બાજુમાં જાય કાકા.
જા શ્રી મંજુમાં વયા ગયા.
એને ભેહું દોવાઈ ગઈ, હવે એને ઘરે જઈને રાંધવું ના હોય. હવે રાજા બાપાનું મંદિર આવ્યું હે, ત્યાં ઘડીક વાર થાક ખાવા બેઠા હી, બાકડે પાણી બાણી પીધું
આમ જો
ને હવે બેઠા હી. વરસાદ તો અંધાર્યો હતો પણ વયો ગયો આમ ક્યાંક છેટો છેટો.
અમે થાકી ગયા ત્યાં બેહી ગયા.
હા, આમ વયો ગયો સુપેડી ઢારો.
ગાડીમાંથી જવું.
શ્રી
જવાબ દે તો તો બાદલભાઈ છોકરી ને
<laughs>
બદલી ગઈ છોકરી.
શ્રી બાદલભાઈ કનારા કે શ્રી મનસુખભાઈ કનારા?
હાલવા મંજો, હવે વરસાદ આવવાની તૈયારીમાં છે.
એટલે આને જ નવી નથી ખાઈ.
નવું આવ્યું બજારમાં.
શ્રી વરસાદ આવશે, શ્રી હાલતા ફેરવી નાખે.
કેટલે કોણ છે?
તેથી કે શ્રી ચેતનભાઈ કનારા.
દોડીએ એટલે હાલો, દોડ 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 દોડો.
હવે મયુર કાકાની વાડીએ પહોંચ્યા અમે અને આગળ હાયલા જાય છે. હવે અમારી મંઝિલ નજીક છે નહીં અમી બેન?
હા,
હાયલા જાય છે. શ્રીવાઈ એને ફરમ પૂઈને ઘરમાં કર્યો ના ઉપડી, જાડી થઈ ગઈ કા ફરમ પૂઈ કે શ્રીવા પાતળી થઈ ગઈ? માં છે કૂતરું છે અને આને બીક આયાથી લાગે.
ઈ પણ સસલું હાવ.
તો હું વાહે આવ્યું હો.
કેવું જો આ કૂતરાથી ફોરમ બેન બીવે હે, એને ગમે એ કૂતરાથી બીક જ લાગે.
અંકા વાળા થાકી ગયા, બેહી ગયા નીચે. બસ એટલી વારમાં પૂરું થઈ ગયું. અમને કઈ ના થયું કા ભાભી? એવા પહેરાય જ નહીં, એટલે જ અમે એવા ના પહેરીને આવ્યા, બદલાઈ આવ્યા.
તો ગામડાના લેતો ને આવેલા અહીંયા સિટીમાં એટલે બહુ સમજણ ન આવે.
તમે એ ભોરા ફોરમ બેન તો બેન જલ્દી કરતા છે, હાલવા મંડતા છે.
પાણી પીતા
હલવા મનતા છે એટલે કરતા છે.
પાણી દેતા છે પછી પીવાઈ જતા પછી
થાકી ગયા કે?
બેહી કા ગઈ શ્રી?
કા નહીં દેતા છે.
શ્રી શ્રીવાનંદ હજી ઘરે જઈને એટલું કામ છે, બે દીનું લેસન બાકી.
ઓહો, તો તો આજ તમારો હરખાઈ નો વારો હે શ્રી શ્રીવા.
તો
હે શ્રી, લેસન કરવું ને? શ્રી નું લેસન શ્રી ને જ કરવાનું હો.
પીતા છે ને?
શ્રીબેન આજ સ્કૂલે ગયા નહોતા, અંગૂઠાની દવા ભૂહાવી હતી, અંગૂઠા લેતા હતા,
ક્યાં બેન અંગૂઠો લે,
હે તને શું કીધું તું બેન ડોક્ટરે?
અંગૂઠો ન કરી કે અંગૂઠા લે ને કાપી નાખો.
હે ડોક્ટરે શું કીધું તું?
ડોક્ટરે કીધું કાપી નાખાય.
અંગૂઠો કાપ નાખો. તે હાલો કપાઈ આવી, એ તો સારું ગાઈટ નો
હવે ન લઉં કે
હવે ના લો.
કાપી નાખાય. હેલ ને બાપા,
આને પણ ચખાડે એમ કે હાલે મારો અંગૂઠો લે.
ફોર વ્હીલ આવે ને, ફોર વ્હીલ આવે ને.
મને ચખાડી ગયા એવા ભેગું.
પાછો જાય.
હા
ઝાંસી કી રાણી યુદ્ધ લડવા જાય છે, તરવાળો આવી રાયડો રાયડ થયો છે. આ તેડવા વાળા આવી ગયા. હાલો
તો આને બેન બેહાડ.
શિવભાઈ હજી તો પૂઈ ગયો નથી, તા તમે તેડવા પહોંચી.
અહીંયાથી ગાઈડ તો ચડે.
ઊભી રે.
જો હવે કુડલે પહોંચી ગયા છે. પેલા અહીંયા દર્શન કરી લઈ, પછી માં હતીમાન મંદિરે દર્શન કરતા આવી. આ બધા દર્શન કરીને બેઠા છે અને રહી રહીને હવે વરસાદ આવ્યો. પેલા અમારે નાવું હતું તો અહીંયા આવ્યો નહીં. હનુમાન બાપાની આ મૂર્તિ છે ને એ ત્રણસો વર્ષ જૂની છે. અહીંયા પેલા એક નાનકડી ડેરી હતી, એમાંથી મૂર્તિ નીકળી હતી. અને અત્યારે સ્વામિનારાયણ મેન મંદિર છે ને એ લોકો સંભાળે છે અહીંયા કુડલા હનુમાનનું બધું. એટલે આ મંદિર જૂનું બહુ છે, એટલે અહીંયા બધાય માને.
હનુમાન જયંતિ.
હા, હનુમાન જન્મ જન્મ જયંતિ હોય ને ત્યારે તો અહીંયા મોટું જમણવારી હોય. અને અમારે બધાની વાડી અહીંયા જ છે, એટલે હાલતા અમે આવતા હોય કુડલા હનુમાને. હાલો હવે હતીમાં અહીંયા જઈ આવીએ.
હા હાલો, શ્રી શ્રી ન્યા રાહ જોવે હે, ટંકોરી વગાડને વાળી.
હા, ટંકોરી વગાડે.
હાલો હતીમાના મંદિરે પહોંચી ગયા. શ્રી શ્રી ભાઈ ચાલુ કરી દીધી લાગે આરતી.
હા, હતીમાં.
હતીમાનો ને કુડલા હનુમાન નો ઇતિહાસ શું હે? બે ભાઈ બેન કે બહુ ખબર હે ને તમને?
અમને તો ખબર હોય ને, અમે નાઈના હોય તો.
હાલો, છાંટા આવે હે, નાસ્તો કરવો હે, ફટાફટ કરો.
ખબર તો હોય ને એટલે.
આ કુડલા હનુમાન હે ને, ત્યાં પેલા એક કુડલા નામનું ગામ હતું, પણ ભૂકંપ કે અતિવૃષ્ટિ કે
હાલો. હા,
અતિવૃષ્ટિ થઈ એમાં દટાઈ ગયું, એના લીધે આ બે હજી ડેરા હે એ વૈધા હતા છેલ્લે.
ક્યાં બે ડેરા?
આ હનુમાન બાપાનું મંદિર અને હતીમાની ડેરી, બે જગ્યા વધી હતી એટલે ગોંડલ સ્ટેટે કનારા કુટુંબને હક આપેલો છે અહીંયા બધું
હા,
પૂજા પાઠ કરવાનો.
પૂજા પાઠ કરવાનો બધું.
બે મંદિર બે રહ્યા હે, બાકી આખું ગામ
આ કુડલા પૂજા પાઠ કરવાના.
હાલો
અંદર જમીનમાં ડૂબી.
વયું ગયું તું, દટાઈ ગયું તું,
હા
બેઠે.
પૂર આવ્યું કે જે થયું હોય.
હા
અને જો અહીંયા હે ને નદી હે, ન્યા અમારું ઓલું પેલું ગીત ઉતાર્યું ને આંગણિયા અવસર્યા, એ ઘોડાવાળો સીન ન્યાનો હે.
હા, આંગણિયા અવસર્યો
કોકે કોમેન્ટમાં પૂછ્યું હતું એવું, એટલે કહી દીધું તારે.
કઈ દેવાય.
હાલો હાલો, નાસ્તો કરવા આવે.
હાલો, હવે નાસ્તો કરવા બેસી ગયા હે.
હાલો આંટી નાસ્તો કરવા બોલાવે, જેને આવવું હોય એ આવી જાજો.
મંગળવાર વાર અહીંયા. હાલો, નાસ્તો કરવા બેઠા બધા. કુડલે પહોંચી ગયા હે બધાય.
બીટ બીટ કરી નાખો.
હવે બધાને ભૂખ લાગી, બધાય નાસ્તો કરે.
હમ હાલી હાલી હિન બાર તો અમને એમ કે તું અમે આવી તો ખરી ને.
એ આવી જાય
બાંધણું થઈ ગયું વ્લોગ અત્યારે.
અમે બાથરૂમ ન થાય, અમારે સમાધાન ગાયો કા થઈ જાય નહીં વાસુભાઈ?
મને ના ખબર હોય
આપણે ખબર ને ભાભીની ટીમમાં
જો તમને ખબર ના હોય,
તમને અમારી ન ખબર હોય.
હતા, આપણે
એમ.
હું બે ટીમમાં છું, એક માર બેનપણી છે ને એક માર ભાઈ છે, એટલે હું ભાઈ ભાભી બે ની ટીમમાં છું.
ભાભીની ટીમમાં હતા.
કા ભાઈ?
આ બેસી જા મારી દીકરી.
હું તને હાલો, હવે નીકળીએ હી.
આનું બુલેટ નું કર્યું જો આનું.
હાલો, ઓલા શિવ ને ઈ વયા ગયા હે, હવે મમ્મી ને ઈ જાય હે. છેલ્લે અમે જઈએ. ના, છેલ્લે આ લોકો
પેલા અમે પૂછીએ.
ઘરે પહોંચી ગયા. હવે સ્મિતભાઈ હજી ચડામ ફરે હે. બોલ કઈક બોલ, એમ મોઢું કરીને વયો જાશો. ભાભુ રસોઈ કરે હે. અમે ગયા હતા, ભાભુએ વાહેથી રસોઈ બનાવી રાખી. શિવભાઈ આવીને.
હા, તમે જાઓ તો શું કરું, બનાવી જ રાખું ને રસોઈ તો.
હા, એ તો એમ જ હોય ને.
મામી એમ લઈને જ જતા.
શું બનાવ્યું તમે રસોઈમાં?
સૂકી ભાજી, રોટલા, રીંગણાનું શાક અને ભાત વઘારવા, એટલું બનાવ્યું.
વાહ, હા, લે વાહ, ભાભુએ તો ઘણુંય બનાવી નાખ્યું. હજી મમ્મી પપ્પા નથી પહોંચ્યા, અમે પહોંચી ગયા.
ખાઈ લેજે. રીંગણાનું શાક કર્યું. આજે હાલીને ગયા હતા ને મમ્મીને એમ કે છોકરીઓ થાકી ગઈ હશે, તે રસોઈ તૈયાર છે, જમવા બેહવાનું છે.
અમારે હાહુ વહુ જેવું તો કઈ હે નહીં.
હા.
અમે બે ના હોય, હું પરી દીદી હાલતા તો ભાભુ રસોઈ કરી નાખે, મમ્મી કરી નાખે.
હમ.